રાજ્ય સરકારને લાગુ પડતા પ્રશ્નો માંગ્યા છે જે અંગે ભાવનગરમાં પોલીસ તંત્ર દ્વારા રાત્રે વહેલી સવારે દુકાન રાત્રે દુકાન બંધ કરાવતા હોવાની ફરિયાદ ભાવનગરના મહાજનો તથા વેપારી મંડળો હોટેલ અને રેસ્ટોરન્ટ યુનિયનની થોકબંધ ફરિયાદો ધારાસભ્ય સેજલબેન રાજીવ કુમાર પંડ્યાને આવતા અંગે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી ગુજરાત સરકારના ગૃહમંત્રીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૂચના આપી હતી ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસે ગુજરાત સરકારના શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ અન્વયે ભાવનગર મહાનગરમાં નોંધાયેલા દુકાનો હોટલો ચોવીસ કલાક ખુલ્લી રાખવા જરૂરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે પોલીસ અધિક્ષકને જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચના આપી હતી વિધાનસભા બજેટ સત્ર દરમિયાન માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ભાવનગરમાં હોટલો અને દુકાનો બંધ કરાવી દેવામાં આવે છે તેવી અમારા દ્વારા રજૂઆત કરાઈ હતી તે સંદર્ભે ગૃહ વિભાગના મુખ્ય અધિક સચિવ શ્રી એમ કે દાસજી દ્વારા ગુજરાત સરકારના શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ અન્વયે ભાવનગરમાં નોંધાયેલી દુકાનો અને હોટલો ચોવીસ કલાક માટે ખુલ્લી રાખવા દેવામાં આવે તે સંદર્ભે પોલીસને પોલીસ અધિક્ષક શ્રીને જરૂરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતના અમલ કરવો એવી સૂચના આપવામાં આવેલ છે અને આ માટે હું મુખ્યમંત્રી શ્રીનો કે આટલી જલ્દી આનો એણે ભાવનગરવાસીઓને સુખદ ઉકેલ આપ એ બધા એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું জুনাগর জেলা you know